ભાવનગર દ્વારા ખુલતા વેકેશને દિવાળીની રજાઓ પછી બે બેચનો પ્રારંભ અમે કરીએ છીએ, જેમાં એક બેચ રહેલી છે કોન્સ્ટેબલની બેચ. તો પોલીસ ભરતીને ધ્યાને રાખી સ્પેશિયલ કોન્સ્ટેબલની બેચ આપણે શરૂ કરીએ છીએ અને જેનો સમય સાંજે છ થી આઠનો રહેશે. અને આ જે સમયગાળો રહેલો છે છ થી આઠ, એ દરમિયાન લેખિત પરીક્ષાની તૈયારી થશે અને સાથે સવારે છ વાગ્યાથી લઈ સાડા સાત વાગ્યા સુધી ફિઝિકલની તૈયારી કરવામાં આવશે. કોન્સ્ટેબલની અંદર તમને જેટલા પણ વિષયો લેખિત પરીક્ષામાં આવે છે એ તમામનો અભ્યાસ કરવામાં આવશે. એક રિવિઝનના પર્પઝથી ફ્રી એપ્લિકેશન આપવામાં આવશે. ત્યાર પછી ડેઇલી બેઝિસ ઉપર ટેસ્ટનું આયોજન હશે. એ જ રીતે વીકલી ટેસ્ટ હશે, રિવિઝન ટેસ્ટ હશે, મોક ટેસ્ટ હશે, મતલબ કે સતત તમારી ટેસ્ટ લેવામાં આવશે અને મૂલ્યાંકન કરવામાં આવશે. દરેક વિષય માટે નિપુણ ફેકલ્ટી હશે. અલગ અલગ વિષય માટે અલગ અલગ ફેકલ્ટી હોય છે, વન મેન આર્મીની સિસ્ટમ નથી હોતી. તો જેમ કોન્સ્ટેબલની બેચનો પ્રારંભ આપણે વીસ તારીખથી કરીએ છીએ, સાંજે છ થી આઠનો સમયગાળો રહેલો છે. અને એ જ રીતે જનરલ બેચનો પ્રારંભ આપણે કરીએ છીએ ત્રેવીસ તારીખથી. ત્રેવીસ નવેમ્બરથી જે જનરલ બેચનો પ્રારંભ આપણે કરીએ છીએ તેનો સમય રહે છે બપોરે એક વાગ્યાથી લઈ અને સાડા ત્રણ વાગ્યા સુધીનો. અને આગામી ક્લાસ થ્રીની જે પરીક્ષાઓ બહાર પડવાની હોય છે, ખાસ કરીને કોઈ મ્યુનિસિપાલિટીની અંદર હોય, એ જ રીતે સચિવાલય હોય, બિન સચિવાલય હોય, તો આ પ્રકારની જે ક્લેરિકલ જોબ ખાસ કરીને હોય તો એને ધ્યાને રાખી, સાથે એ જ રીતે પીએસઆઈની જે વિદ્યાર્થીઓ તૈયારી કરવા ઈચ્છતા હોય છે તો એને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય એ પ્રકાર આખો સિલેબસ ચલાવવામાં આવતો હોય છે. તો જનરલ બેચનો પ્રારંભ થાય છે ત્રેવીસ તારીખથી અને કોન્સ્ટેબલનો પ્રારંભ થાય છે વીસ તારીખથી. તો જે લાગતા વળગતા વિદ્યાર્થી મિત્રો હોય, ભાઈબંધ દોસ્તારો હોય, એમને તમે આ માહિતી પહોંચાડી શકશો. વધુ વિગત માટે ભાવનગર એકેડેમીનો જે નંબર આપવામાં આવેલો છે એના પર સંપર્ક કરી અને વધુ વિગત મેળવી શકશો.